સુરતના લિંબાયત વિસ્તારના રતનચોક પાસે વિજિલન્સના દરોડા, દારૂની એક હજાર બસો ને બાવન બોટલ જપ્ત કરવામાં આવી. સુરતમાં લિંબાયત વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂની બારસોથી વધુ બોટલો જપ્ત કરીને ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમની કાર્યવાહીને લઈને સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. સુરતમાં સ્થાનિક પોલીસ ઊંઘતી હોય અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દારૂનો જથ્થો ઝડપી લેવાની ઘટનાઓ સામે આવતી રહે છે, ત્યારે ફરી એકવાર લિંબાયત વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બારસોથી વધુ દારૂની બોટલો ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે લિંબાયત વિસ્તારના રતનચોક પાસે દરોડા પાડીને બારસો ને બાવન દારૂની બોટલો ઝડપી પાડી છે. પોલીસે બે વાહનો ઝડપી પાડ્યા છે. આ સાથે એક લાખ નેવ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. દારૂના જથ્થા મામલે પોલીસે ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે, જેમાં લિંબાયતના મુન્ના લંગડાને વોન્ટેડ જાહેર કરાયો છે. ઉલ્લેખનીય છે કે સ્થાનિક પોલીસને આ દારૂના જથ્થા મામલે કોઈ ભાળ ન હોય તે રીતે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કાર્યવાહી કરી હતી, ત્યારે સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે.